વાંકાનેર નકલી ટોલનાકાના પર્દાફાશ બાદ રાજનીતિ ગરમાઈ. ઉમિયાધામ સિદ્ધસર પ્રમુખના રાજીનામાને લઈને સોશિયલ મીડિયામાં વોર. જેરામ પટેલના પુત્રની સંડોવણી નીકળતા રાજીનામાની ઉઠી માંગ. જેરામ પટેલ રાજીનામું આપે તેવી સોશિયલ મીડિયામાં પોસ્ટ. કડવા પાટીદાર સમાજના યુવાનો જેરામ પટેલને કરી રહ્યા છે ફોન. યુવાનો જેરામ પટેલના રાજીનામાની માંગ કરી રહ્યા છે. જેરામ બાપા નકલી ટોલનાકામાંથી કેટલી વાર નીકળ્યા એવા સવાલો કરવામાં આવ્યા. ટોલનાકાને લઈને હવે રાજનીતિ પણ ગરમાય છે. ઉમિયાધામ સિદ્ધસર પ્રમુખ જયરામ પટેલના રાજીનામાને લઈને માંગ ઉઠવા પામી છે, કારણ કે જે નકલી ટોલનાકાનો પર્દાફાશ થયો હતો એમાં જયરામ પટેલના પુત્રની સંડોવણી નીકળતા હવે જેરામ પટેલના રાજીનામાની માંગ ઉઠી છે. પાટીદાર આગેવાનો જે છે તે જેરામ પટેલને ફોન કરી રહ્યા છે, રાજીનામાની માગણી કરી રહ્યા છે. કડવા પાટીદાર સમાજના યુવાનો, એમનું કહેવું છે કે જેરામ બાપા નકલી ટોલનાકામાંથી કેટલી વાર નીકળ્યા એ પ્રકારના સવાલો પણ યુવાનો કરી રહ્યા છે.